પેન્શનરો એપ્સ 95ની જોગવાઈ અનુસાર વાસ્તવિક પગાર પર લઘુત્તમ પેન્શન અને પેન્શનના લાભમાં પેટા વધારો કરવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એપ્સ 95 માટેની રાષ્ટ્રીય આંદોલન સમિતિ. રાષ્ટ્રીય આંદોલન સમિતિએ એપ્સ 95 પેન્શનરોના વિવિધ પ્રશ્નોને લઈને આજે પેન્શનરો દ્વારા એકઠા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલ 78 લાખ પેન્શનરોનીના વિવિધ પ્રશ્ને રજૂઆત કરવામાં આવી હતી કે હાલ પેન્શનરોને સામાન્ય પેન્શન મળી રહ્યું છે, ત્યારે લઘુત્તમ પેન્શન દર મહિને 7,500 રૂપિયા સુધી વધારવા માટે તેમજ અન્ય પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
હા, મારું નામ ખીમજીભાઈ યાદવ છે. EPS 95ના કર્મચારી અને ભાવનગર જિલ્લાના કન્વીનર તરીકે અત્યારે સેવા કરું છું. અમારી જે માંગણી છે છેલ્લા 9 વર્ષથી, એ અમારા મિનિમમ પેન્શન 7,500 પ્લસ ડીએ અને પ્લસ આ ઉંમરે મેડિકલ સુવિધા મેં સરકાર પાસેથી લગભગ 9 વર્ષથી, અમારા નેવીના કમાન્ડર માજી એ અમારા અધ્યક્ષ છે, કમાન્ડર અશોક રાઉત, અને અમે પણ ઘણી બધી મૌન રેલી કાઢી, પછી ઘણા બધા આંદોલનો કર્યા, પણ બધા મૌન રેલી, બધા એમ સાયલન્ટ બધા, કે કોઈ ઉદ્ધતાભર્યું વર્તન કે એવું અમે કાંઈ કરતા નથી, કેમ કે બધા અમારી સાથે બધા વૃદ્ધો છે. અને આ ઉંમરે અમારે જે પેન્શન આવે છે એ 300થી માંડીને 1200, 1500 એવું પેન્શન આવે છે, એટલે અમારા બે જણાને બહુ મુશ્કેલી છે. અને અત્યારે બધી છોકરા એવા જ હોય છે કે ભાઈ કોઈને મા બાપને કોઈ હાચવે ન હાચવે, તો અમારી માંગણી જો સંતોષાઈ જાય તો અમારું બે જણાનું વ્યવસ્થિત જીવન વીતે પાછળની જિંદગી. એટલે એવી અમારી સરકારને વારંવાર રજૂઆત છે. અને અત્યારે મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણિયા બે પોઝિટિવ છે કે તમારી માંગણી અમે પૂરી કરશું. અને અમે બેયને દિલ્હીમાં તે મુલાકાત થઈ, અમારા સાહેબને હમણાં પણ મુલાકાત થઈ 20 તારીખની કમાન્ડર સાહેબને, એને પણ બધો પોઝિટિવ જ બધા સમાચાર આપ્યા છે મનસુખભાઈએ તો એના તમારી માંગણી અત્યારે વ્યાજબી છે અને હું આમાં કામ કરી રહ્યો છું અને ટૂંક સમયમાં જ હું તમારી આ માંગણી પૂરી કરીશ. અને બજેટમાં જો કદાચ અમારા વધારે પૈસા જો 2% 3% ફાળવી દે તો અમારી માંગણી આ જે 7,500વાળી છે એ પૂરી થાય એમ છે. અને બધાય વૃદ્ધોના મોઢા પર થોડીક લાલી આવી જાય. અને અત્યારે તો આ પેન્શનો લગભગ દરરોજના ઓલ ઇન્ડિયામાં થઈને 200નું મરણ છે. 200 અમારા વૃદ્ધો ભગવાનના ઘરે વ્યા જાય દરરોજના, એટલે મહિને 6,000 માણસો આ EPS 95વાળા ઓછા થાય છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે ભાઈ હવે તમે અમારે આના અમે કોન્ટ્રીબ્યુશન આપેલું છે, નથી આપ્યું એવું નથી કે આ બીજાને જે બધાને આપે એમાં અમે રાજી જ છીએ કે ભાઈ વૃદ્ધોને આપે છે, વિધવાઓનો આપે છે, સિનિયર સિટીઝનનો આપે છે, એમાં અમે રાજી છીએ. અમે કાંઈ એવું નથી કે ભાઈ આ લોકોને તમે કેમ આપો છો, પણ અમે જે કોન્ટ્રીબ્યુશન આપ્યું છે 450, 650 અને અત્યારે 1250 રૂપિયા દર માસે, તો એની નજરમાં રાખીને પણ અમને અમારું જે માંગણી છે એ સરકાર સંતોષી આપે તો બધા વૃદ્ધોને થોડીક એમની પાછળની જિંદગી સરસ રીતે વીતે એવી અમારી માંગણી સરકાર છે અને વિનંતી છે અમારી અને પ્રાર્થના છે અને વેદના છે અમારી.